નમસ્કાર, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝ ગુજરાતીમાં.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે થોડા સમય પહેલા વડોદરાની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના એક કાર્યક્રમમાં હરણી બોટકાંડની પીડિત મહિલાઓ દ્વારા એક ઠોસ રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને રજૂઆત કરતી બહેનોને પોલીસ તંત્ર દ્વારા બળપ્રયોગ કરીને એ કાર્યક્રમથી દૂર કરવામાં આવી હતી. અને આ સમયે આપણા મુખ્યમંત્રી કે જેઓ સંવેદનશીલ મુખ્યમંત્રી કહેવાય છે એવા ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તમે ખાસ એજન્ડા સાથે અહીં આવ્યા છો એવું તે બહેનોને કહેવામાં આવ્યું હતું. અને ત્યારબાદ ત્યાં હાજર લોકોને પણ કહેવામાં આવ્યું હતું કે આ બહેનો જે આવી છે એ કોઈ એજન્ડા સાથે આવી છે, તમારે એના ઉપર ધ્યાન આપવાનું નથી. હવે આ ઘટનાક્રમની અંદર એક આજે વિશેષ જાણકારી એવી મળી છે કે હરણા જે હરણી બોટકાંડમાં પોતાની વાલસોઈ દીકરી ગુમાવનાર સરલા શિંદે નામની જે મહિલા છે એ વર્ષોથી, છેલ્લા પિસ્તાલીસથી વધુ વર્ષોથી એમનો પરિવાર જે સ્થળે રહે છે એ રહેઠાણને ગેરકાયદેસર ગણી અને એને ખાલી કરવા માટે અને રહેઠાણને પાડી નાખવા માટેની નોટિસ તંત્ર દ્વારા આપવામાં આવી છે. આ તકે એક અખબારની અંદર જે અહેવાલો પ્રસિદ્ધ થયા છે એમાં જે પોતાની દીકરી ગુમાવનાર સરલા શિંદે કહે છે કે આજ સુધી અમે એવું સમજતા હતા કે સરકાર મૂંગી અને બહેરી હોય છે, પરંતુ આજે જ્યારે અમને આ નોટિસ મળી છે ત્યારે અમને લાગી રહ્યું છે કે સરકારને હૃદય પણ નથી હોતું. આ આક્રોશ છે એ મિત્રો ક્યાંક ને ક્યાંક આજે દરેક ક્ષેત્રમાંથી ઉઠી રહ્યો છે. આ દેશની પરિસ્થિતિ કરુણતા તમે જે કહો તો કે જે સંપન્ન વર્ગ છે, જે સુખી વર્ગ છે, જે ધનિક વર્ગ છે એને તો આ દેશની અંદર કોઈ સમસ્યા નથી, પણ જે ગરીબ અને મધ્યમ વર્ગ છે એને ક્યાંક ને ક્યાંક અલગ અલગ પ્રકારની સમસ્યાઓથી એ વર્ગ છે એ પ્રતાડિત થઈ રહ્યો છે અને સરકાર એનો અવાજ સાંભળવાને બદલે બે બેરહમીપૂર્વક એ અવાજને કચડવાનો પ્રયાસ ક્યાંક ને ક્યાંક કરી રહ્યું હોય એવું ચિત્ર ઉપસી રહ્યું છે. મિત્રો, આજે આપણે બેઠકમાં એક વિશેષ વાત એ કરવાની છે કે જે કોઈ આક્રોશિત કે જે કોઈ પ્રતાડિત વ્યક્તિઓ છે એનો અવાજ તો સરકાર સાંભળી નથી રહી, પરંતુ જે લોકો આ અવાજને સાંભળીને એ અવાજને લોકોની વચ્ચે મૂકવાનું કામ કરી રહ્યા છે એવા પત્રકાર જગતને પણ ક્યાંક ને ક્યાંક આજના સમયની અંદર ટાર્ગેટ બની બનાવી દેવામાં આવ્યો હોય કે એને ટાર્ગેટ બનાવવામાં આવતો હોય એવું ચિત્ર આપણી સામે ધીમે ધીમે આવી રહ્યું છે. છેલ્લા વર્ષોની અંદર આપણે શું જાણીએ છીએ કે નેશનલ લેવલે ઘણા બધા મીડિયા ગ્રુપોને ઈડી, સીબીઆઈ અને ઇન્કમ ટેક્સ દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એ કડીમાં એક વધુ ઉમેરો પ્રવર્તમાન સમયની અંદર ગુજરાતની અંદર થયો છે. ગુજરાતનું જે લીડિંગ અખબાર છે, જે છેલ્લા ત્રાણું વર્ષથી ગુજરાતની પ્રજાનો અવાજ બની બની રહ્યું છે, એવા ગુજરાત સમાચારને ઈડી અને ઇન્કમ ટેક્સ દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યું છે. લાંબા સમયથી ગુજરાત સમાચાર સામે તંત્રને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી હોય એવું ચિત્ર તો ઉપસી રહ્યું હતું અને આપણે બધા જાણીએ છીએ કે જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એને ગુજરાત સમાચારની સામે એક પેરેલલ અખબાર માહિતી ખાતા દ્વારા શરૂ કર્યું હતું અને ગુજરાત સમાચારના ને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવામાં એની જાહેરાતો પણ બંધ કરી દેવામાં આવી હતી. ગુજરાત સમાચારને આજે જ્યારે ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યું છે ત્યારે એક વિશેષ વાતને આપણે સમજવી પડશે કે કોઈ પણ અખબાર હોય એ એની પોલિસીને અનુરૂપ ચાલતું હોય છે, કોઈ પણ મીડિયા ગ્રુપ હોય એની પોલિસીને અનુરૂપ ચાલતું હોય છે ને એટલા માટે જ એ મીડિયાને કે અખબારને આ લોકતંત્રનો ચોથો સ્તંભ કહેવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત સમાચાર એ ગુજરાતનું લીડિંગ અખબાર છે. ઓગણીસો બત્રીસથી સતત ગુજરાતની બહુધા જનતાનો વોઇસ, જે પબ્લિક વોઇસ કહી શકાય, એને લોકોની વચ્ચે ઉઠાવવાનું અને તંત્ર સુધી પહોંચાડવાનું કામ ગુજરાત સમાચાર દ્વારા કરવામાં આવ્યું છે. આજે જ્યારે ગુજરાત સમાચાર પર રેડ પડી છે અને ગુજરાત સમાચારના જે કાંઈ વિષયો હોય એવું કહેવામાં આવે છે, મેં એક જગ્યાએ અખબારી અહેવાલોમાં અને અલગ અલગ જગ્યાએથી એવું સાંભળ્યું છે કે બહુ જૂના વીસ પચીસ વર્ષ જૂની બાબતોને લઈને આ દરોડાઓ પાડવામાં આવ્યા છે. ત્યારે એ વાત ન ભૂલવી જોઈએ કે હજી થોડા સમય પહેલા, હજી એક મહિનો પણ પૂરો થયો નથી, ગુજરાત સમાચારમાં જેમણે વર્ષો સુધી પત્રકારોની સાથે રહીને આત્મીયતાપૂર્વક ગુજરાત સમાચારનું સંચાલન કર્યું છે એવા સ્મૃતિબેન શાહનું દુઃખદ અવસાન થયું છે. એનો હજી એક મહિનો પણ વીત્યો નથી, હજી સમગ્ર શાહ પરિવાર છે એ શોકમાં ડૂબેલો છે. આવા સમયે જ આ પરિવારને ખાસ ટાર્ગેટ કરી અને જૂના એક કેસની અંદર એને ઇન્કમટેક્સ રેડ પાડવામાં આવે છે અને ત્યારબાદ ઈડી દ્વારા રેડ પાડી અને ગુજરાત સમાચારના જે મુખ્ય નિર્દેશક છે એવા બાહુબલીભાઈ શાહની ધરપકડ કરવામાં આવે છે. અત્યારે સમાચારો મળી રહ્યા છે કે એમને એકત્રીસ મે સુધીની અંતરિમ જમાનત મળી ચૂકી છે. પરંતુ આ એક ખૂબ જ ગંભીર પ્રશ્ન છે અને સમગ્ર દેશની અંદર જે લોકો લોકતંત્રને, જે લોકો સંવિધાનને મહત્વ આપી રહ્યા છે કે સંવિધાન પ્રમાણે આ દેશનું શાસન ચાલી ચાલવું જોઈએ એવું જે ઈચ્છી રહ્યા છે, એવા તમામ વર્ગમાંથીને આ ગુજરાત સમાચાર પર પાડવામાં આવેલા ED અને ઇન્કમ ટેક્સના દરોડો સામે અત્યારે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. ગુજરાત સમાચારની પોલિસીની વાત કરીએ તો એ કાયમ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ પોલિસી રહી છે. કોઈ પણ સત્તા હોય, કોઈ પણ પક્ષની સત્તા હોય, ગુજરાત સમાચારે કાયમ એ સત્તાની સામે નીડર બનીને અવાજ ઉઠાવ્યો છે. જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની માધવસિંહભાઈ સોલંકીની સરકાર હતી ત્યારે પણ ગુજરાત સમાચારે પ્રખરતાથી પબ્લિકનો અવાજ ઉઠાવેલો અને એવો પ્રયત્ન સરકારશ્રી દ્વારા અને માધવસિંહ સોલંકીની સરકાર દ્વારા કરવામાં આવેલો કે આખો ગુજરાત સમાચારનો પ્રેસ બાળી નાખવામાં આવેલો. આમ છતાં ગુજરાત સમાચારે ક્યારેય પણ આ પ્રકારની સત્તાની સામે ઝૂકવાનું પસંદ કરેલું નથી અને એમણે લગાતાર સત્તાની વિરુદ્ધ, સિસ્ટમની વિરુદ્ધ પ્રજાહિતના પ્રશ્નો ઉઠાવ્યા છે અને પોતાના અખબારમાં એ સવાલોને સ્થાન આપ્યું છે. ત્યારે આજે ફરી એક વખત આટલા વર્ષોના વાણા વાયા બાદ સરકાર દ્વારા ગુજરાત સમાચારના અવાજને યેનકેન પ્રકારે બંધ કરી દેવા માટે કે એ અવાજને ઢીલો પાડી દેવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે એને લોકશાહીના હિતમાં અને જે લોકો આ લોકતંત્રને, સંવિધાનને પ્રેમ કરે છે અને એવું ઈચ્છે છે કે દેશના એકસો ચાલીસ કરોડ લોકો છે એ એની અભિવ્યક્તિની સ્વાતંત્રતા છે એ જળવાવી જોઈએ, એના મૌલિક અધિકારો છે એનું સંરક્ષણ થવું જોઈએ, એવા તમામ લોકો આજે આ કાર્યવાહીની ભરપૂર નિંદા કરી રહ્યા છે. ગુજરાતની અંદર ગુજરાત સમાચારનું શું સ્થાન છે તો આપણે બધા જાણીએ છીએ. એ કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષની સરકાર હોય, ઘણા બધા લોકો એવું માને છે કે ગુજરાત સમાચાર છે એ કોંગ્રેસ તરફી અખબાર છે. એ લોકોને એ પાછલો ભૂતકાળ ગુજરાત સમાચારનો ચકાસવો જોઈએ, જોવો જોઈએ કે જ્યારે કોંગ્રેસની સરકાર ગુજરાતમાં હતી ત્યારે ગુજરાત સમાચારનું વલણ શું હતું. અખબારો છે એ ક્યારેય સત્તાનું પ્યાદું બની શકે નહીં, એ સત્તાનું વાજિંત્ર બની શકે નહીં. કોઈ પણ પક્ષની સરકાર હોય, કોઈ પણ વ્યક્તિની સરકાર હોય, એની સામે અખબારોએ કે મીડિયા ગ્રુપે હંમેશા પ્રજાના અવાજને પ્રાધાન્યતા આપવી જોઈએ. અને આ કામ જ્યારે ગુજરાત સમાચાર જેવું ગુજરાતનું લીડિંગ અખબાર કરી રહ્યું છે ત્યારે આપણે એવું ઈચ્છીએ કે આગામી દિવસોમાં પણ આ પ્રકારના પ્રયત્નો છે વામણા સાબિત થાય અને ગુજરાત સમાચાર છે કાયમ ગુજરાતની પ્રજાનો અને એની પોલિસીને વળગીને, એની જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ પોલિસી છે એને વળગીને ગુજરાતની પ્રજાનો અવાજ ઉઠાવતું રહે એવી આ તકે આપણે એક અપેક્ષા પણ રાખીએ છીએ. અને ગુજરાતનું સમગ્ર મીડિયા જગત, ગુજરાતનું સમગ્ર પત્રકાર જગત પણ ગુજરાત સમાચારની પડખે આજે ઊભું છે. એવું આજે જ્યારે મારે પત્રકાર મિત્રો સાથે, ઘણા બધા મિત્રો સાથે વાતચીત થઈ અને અમે જ્યારે ખુદ હું પણ પત્રકાર યુનિયન સાથે જોડાયેલો છું, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના નામથી સમગ્ર દેશની અંદર અમે પત્રકાર યુનિયન ચલાવી રહ્યા છીએ. વીસથી વધુ રાજ્યોની અંદર અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ પત્રકારોના હિત માટે કામ કરી રહી છે. આ દેશની અંદર પત્રકાર સુરક્ષા કાનૂન બને એવા હેતુથી અમારું સંગઠન કાર્યરત છે. ત્યારે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ પણ પત્રકારત્વને હાનિ પહોંચાડતા કોઈ પણ સરકારી પ્રયાસ હોય કે કોઈ વ્યક્તિગત પ્રયાસ હોય એની સામે હંમેશા અડીખમ ઊભું રહેશે એવી પણ હું આ તકે બાહેંધરી આપું છું. દર્શક મિત્રો, આપણે બધાએ આજે જ્યારે આપણે એક ગુજરાતી તરીકે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે એક વાતને સમજવી પડશે કે સત્તા તો આવે અને જતી રહે, સત્તાધીશો પણ આવે અને જતા રહે, પણ જે વ્યવસ્થાઓ છે, જે તંત્ર છે, એ તંત્ર હંમેશા પ્રજા માટે થઈ અને કામ કરે એ પ્રકારનું તંત્ર છે એ હોવું જોઈએ. અને જ્યારે જ્યારે પણ આ તંત્ર દ્વારા પ્રજાની સામે કાર્યવાહી કરવામાં આવે ત્યારે જનતા એ જાગૃત બની અને આ પ્રકારના તંત્રને જવાબ આપવો જોઈએ. આજની બેઠકમાં બસ આટલું જ. આવતીકાલે નવા મુદ્દાઓ સાથે, નવી વાતો સાથે, જે કાંઈ ઘટનાઓ બની છે એના પૃથ્થકરણ સાથે આપણે ફરી મળીશું. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.